છોટાઉદેપુર તાલુકાના ઘંઘોડા ખાતે નેશનલ હાઈવે છપ્પન ઉપરથી ટ્રક ગત મોડી રાત્રે બાજુના એક ઘરના આંગણામાં ઘૂસી જતા પલટી ખાઈ ગયો હતો. આ અકસ્માતને પગલે ઘરના આંગણામાં બાંધેલ બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું હતું. ગત મોડી રાત્રે લગભગ સાડા ત્રણ વાગ્યાના અરસામાં છોટાઉદેપુર તરફથી પાવીજેતપુર તરફ જઈ રહેલી સિમેન્ટની બાવીસ પૈડાની ટ્રક ચાલકે બમ્પ કૂદી જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રક રોડની બાજુમાં આવેલ એક ઘરના આંગણામાં ઘૂસી જતા પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માત થતા ધડાકાનો અવાજ આવતા ઘરના સભ્યો ઊંઘમાંથી જાગી જઈ ઘરની બહાર નીકળતા મહાકાય ટ્રક ઘરના આંગણામાં પડેલો જોઈ ગભરાઈ ગયા હતા. તેઓએ ઘરના આંગણામાં એક ડારી બનાવી ગાય અને બળદ બાંધી રાખ્યા હતા, જ્યાં ટ્રક આંગણામાં ઘૂસી જતા બે બળદ અને એક ગાયનું મોત નીપજ્યું હતું.
છોટાઉદેપુર તરફથી બોડેલી તરફ જતી ટર્બા ગાડી ભરેલી ફૂલ સ્પીડમાં આવતી હતી. એ ગાડી અમારા જે રહીએ છે તે મકાનો તરફ ઉતરી જતા ત્રણ ઘરને ભારે નુકસાન થયેલું છે, તેમજ ત્રણ જાનવર પણ સ્થળ પર મરણ પામેલા છે. હા, પોલીસની ગાડી આવી હતી, જાણ નહીં પણ આવી જ ગઈ હતી. પછી એમને જાણ કરીને ડ્રાઈવરને લઈ ગયા. નુકસાન આ મકાનો, ત્રણ મકાનને નુકસાન થયું છે, ત્રણ ઢોર મરી ગયા છે. વિઠ્ઠલભાઈ દોડિયાભાઈ વણકર.
Rehan Patel, GTV news, Chhota Udepur.